ਖੇਤੀ ਵਿੱਚ ਨਵੀਨਤਾ ਵਾਲੇ ਸਾਡੇ YouTube channel ਤੇ ਸਵਾਗਤ ਹੈ।
નમસ્કાર વહાલા ખેડૂત ભાઈઓ, હું Devendra A T G C Biotech Private Limited company તરફથી આપ સૌ જ વહાલા ખેડૂત ભાઈઓનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે આવી ગયા છીએ માધવપુર ગામ, તાલુકો તાલાલા, જિલ્લો ગીર સોમનાથ, પિયુષભાઈ ભૂપતભાઈ ગધેસરિયાની વાડીએ. તો આવો જાણીએ પિયુષભાઈ વિશે થોડીક માહિતી લઈએ. તો સૌપ્રથમ તમારો પરિચય આપી દો, ગામનું નામ, મોબાઈલ નંબર સાથે.
મારું નામ પિયુષભાઈ ભૂપતભાઈ ગધેસરિયા છે, ગામ માધવપુર, તાલુકો તાલાલા, જિલ્લો ગીર સોમનાથ.
હા પિયુષભાઈ, તો તમે આંબો જે છે, આંબા કેટલા વર્ષથી છે તમારી પાસે? આ
અમારે બત્રીસથી પાંત્રીસ વર્ષના આંબા છે મારા બગીચામાં.
પાંત્રીસ વર્ષથી આંબા છે તમારી પાસે. તો આ આંબો તમારી પાસે પાંત્રીસ વર્ષથી છે, તો આની અંદર મેજર એવી કંઈ પ્રોબ્લેમ હોય કે કોઈ જીવાત, કોઈ રોગ, કોઈ ઉપદ્રવ કે જેનાથી તમે બિલકુલ કંટાળી ગયા હોય અને એ સિવાય તમારા ઉત્પાદનમાં તેમજ ફાલ ખરવામાં ઘણી બધી રીતે તમને નુકસાનકારક થયું હોય, એવા કયા કયા આંબાની અંદર આ પાંત્રીસ વર્ષના અનુભવમાં તમે શું જોયું તમે?
એવા ઘણા બધા રોગ છે, જેમ કે આપણે ઘોડા આવે છે, થ્રીપ્સ આવે છે, પણ એવી બધી વસ્તુને આપણે પહોંચી વળીએ છીએ. પણ એક સોનમેક છે ને સાહેબ, એક એવી વસ્તુ છે કે આપણો મોલ તૈયાર થઈ જાય છે અને છેલ્લે આવે છે નુકસાન બહુ કરી જાય છે.
સોનમાખ.
સોનમાખ એક માખી આવે છે એવી, એ બહુ નુકસાન કરે છે. ફળ તૈયાર થઈ જાય છે, પાક તૈયાર થઈ જાય છે અને પછી આપણે નુકસાનીમાં જઈએ છે.
તો સોનમાખના અત્યાર સુધી કોઈ તમે નિયંત્રણના કોઈ પગલાં લીધા કે માનો કે કોઈ પણ બારે માર્કેટથી દવા કે કોઈ પણ પ્રકારનું ટ્રેપ કે એવું કોઈ પણ વસ્તુ તમે
હા, એવું આવે જ છે, પણ એનો રિઝલ્ટ જોઈએ એવું નથી મળતું. આપણે મારીએ તો દસ બાર દિવસ સુધી રિઝલ્ટ મળે છે, પછી પાછો હતી એટલે એટલે પાછો એનો ઉપદ્રવ વધી જ જાય છે.
પછી તો ટૂંકમાં સોનમાખ એવું એક તમારા કે મંતવ્ય પ્રમાણે છે કે જે આંબે પાકે, અત્યારે માનો કે ફ્લાવરિંગ આવવાનો પણ સમય થઈ ગયો છે, એટલે અત્યારથી તમને જોવા મળશે તે છેક કેરી પાકશે ત્યાં સુધી સોનમાખનો ઉપદ્રવ તમારે પુષ્કળ પ્રમાણની અંદર જોવા મળશે.
હા, આમાં
તો તમારા ઉત્પાદનની અંદર આમ જનરલી જોવા જઈએ તો કેટલા ટકાનો આમ કરતું હશે સોનમાખ?
સોનમાખ જોઈએ બગીચામાં તો સાઠથી સિત્તેર ટકા કેરી તો બગાડી જ નાખે છે.
ઓહો, સાઠથી સિત્તેર ટકા કેરી બગાડ નાખે.
સિત્તેર ટકા કેરી બગડી, કારણ કે એક કેરી એવી નથી રહેતી કે એમાં ડાઘ ન હોય.
બરાબર, એની અંદરથી પેલી ઈયળ નીકળતી હશે.
પછી તો ખેડૂત બધા શું કરે, બચાવવા માટે કોઈ કાર્બેટરના આન તેન મૂકે એટલે બધી નાશ થઈ જાય છે.
હા,
પણ એ બધી આપણે ઓર્ગેનિકમાં તો ન જ આવે ને સાહેબ.
તો વાલા ખેડૂત મિત્રો, આપણે વાતચીત કરી પિયુષભાઈ જોડે. તો સૌ પ્રથમ આપને જણાવી દઉં છું કે A T G C Biotech Private Limited company કે જે હૈદરાબાદની કંપની જે છે, આંબાના પાકની અંદર કોઈ પણ પ્રકારનો ફ્રૂટ પાક હોય કે આંબો, કેરીની અંદર માનો કે સોનમાખ આવતી હોય તમારે, તો સોનમાખના સચોટ અસરકારક નિયંત્રણ માટે A T G C Biotech Private Limited કંપનીની જે દવા જે છે આકર્ષ એમી દવા, આકર્ષ એમી. તો ચાલો આવો જાણીએ આકર્ષ એમી વિશે થોડીક માહિતી. તો આ જે બોક્સ જે છે એ બોક્સ અઢીસો ગ્રામનો એક બોક્સ છે. આ બોક્સ તમે ઓપન કરશો, ખોલશો એટલે એની અંદરથી તમને એક નો પાઉચ જોવા મળશે કે જે જેલ પ્રકારનું પાઉચ છે, તમે જોઈ શકો છો. આ રીતે એક પાઉચ હશે. પાઉચની અંદર આપણે વાતચીત કરીએ તો પાઉચની અંદર એક બ્લેક કલરની એક જેલ તમને નીકળશે. અહીં આપણે ડેમોના પર્પઝથી આવ્યા છે, એટલે ડેમો આપણે અહીંયા એકસો પચીસ ગ્રામનો ડેમો અહીંયા આપણે આપશું પિયુષભાઈની વાડીએ. આંબાના પાકની અંદર સોનમાખ માટે ના નિયંત્રણ માટેની વાત છે આ રહી. તો તમે જોઈ શકો છો કે આવું અઢીસો ગ્રામની અંદર તમે જોશો એટલે આ બ્લેક કલરનું મટીરિયલ નીકળશે. ત્યારબાદ આપણે આની અંદર આકર્ષ એમની અંદર શું કરવાનું છે, બહારે માર્કેટની અંદર પેસ્ટિસાઇડની દુકાનમાંથી તમારે ફિપ્રોનિલ પાંચ ટકા એસસી ફોર્મ્યુલેશન જે દવા જે છે એ અઢીસો ગ્રામના ડબ્બાની અંદર અઢીસો ગ્રામની અંદર આઠથી દસ એમએલ તમારે એડ કરવાની છે. તો આપણે અહીંયા એકસો પચીસ ગ્રામની અંદર આપણે ચારથી પાંચ એમએલ જેટલું ફિપ્રોનિલ પાંચ ટકા એસી ફોર્મ્યુલેશન આપણે આની અંદર એડ કર્યું છે. તો શા માટે? કારણ કે આપણી આકર્ષ એમી જે દવા જે છે એ સોનમાખનો ખોરાક છે અને તેના નાશ માટે હલાવીને મિશ્રણ કરી રહ્યો છું. તમે જોઈ શકો છો કે એનો કલર જે છે થોડોક વ્હાઇટ કલરનો દવાનો થવા માંડ્યો છે. એવી રીતે વ્યવસ્થિત પ્રમાણમાં વ્યવસ્થિત રીતે મિક્સ કરવાનું છે આને. ત્યારબાદ આપણે વ્યવસ્થિત રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે શું કરવાનું છે કે આંબાના ઝાડની અંદર જ્યાં સૂર્યપ્રકાશ ન આવતો હોય તેમજ પાનથી ઢંકાયેલું ન હોય એવી વ્યવસ્થિત ડાળી ચારથી પાંચ ફૂટની હાઇટ ઉપર આપણે લેવાની છે. વ્યવસ્થિત જગ્યા ગોતવાની છે. એ જગ્યા ઉપર આપણે ચણાના દાણા જેટલું, એટલે કેટલું, એક અથવા બે ચણાના દાણા જેટલું ખાલી ટપકું મૂકવાનું છે. ટપકું મૂક્યા બાદ આપોઆપ સોનમાખ આકર્ષાય અને અહીંયા બાઇટિંગ કરવા માટે આવશે અને બાઇટિંગ કર્યા બાદ તેનો નાશ થશે. અને સૌપ્રથમ બીજી તમને એક વાતચીત કરી દઉં કે આકર્ષમી એક એવી દવા જે છે એ સોનમાખના નર તેમજ માદા બંનેને આકર્ષે છે અને બંનેનો નાશ કરે છે. તો તમે જોઈ શકો છો, હું એ પ્રથમ ટપકું અહીં મૂકી રહ્યો છું. એકથી બે ગ્રામ જેટલું ટપકું આપણે અહીંયા કરીએ છીએ અને ટપકું લાંબુ નથી કરવાનું, પણ ટપકું આમ ઊંચું કરવાનું છે, આમ આમ લાંબો લીટો નથી કરવાનો ટપકાની અંદર. પછી બીજું ટપકું એક આપણે અહીંયા પણ મૂકીએ છીએ ટ્રાય માટે, તમે જોઈ શકો છો. એક આ બાજુ મૂકી શકીએ છીએ આપણે ટપકું. પછી એક ટપકું આપણે અહીંયા અહીંયા પણ મૂકી શકીએ, તમે જોઈ શકો છો. અહીંયા સૂર્યપ્રકાશ પણ નથી આવતો, તેમજ ડાળથી પણ પાનથી સુરક્ષિત ટપકું છે. આપણે ટપકું મૂકવાના બેથી ત્રણ મિનિટની અંદર સોનમાખ સંપૂર્ણપણે અહીં આવી જશે, આકર્ષાઈ અને ખાઈ અને એનો. તો પિયુષભાઈ, તમને આ જે પદ્ધતિ જે atgc બાયોટેક પદ્ધતિ જે છે દવા લગાવવાની, તો અત્યાર સુધી તમે આવી રીતે કોઈ દી સિસ્ટમવાળી દવા જોઈ હતી ક્યારે પણ?
ના સાહેબ, એવી ક્યારેય જોઈ નથી, પણ આની સિસ્ટમ બહુ સારી છે અને સરળ છે અને આ ઘર મેળે હાથે જ થઈ જાય એમ છે.
અત્યાર સુધી તમે? હા
અને આપણે જે બીજી કંપની દવા આવે છે એમાં મજૂરી કરવા પડે છે અને આપણે એને પાછળ પાછળ રહેવું પડે, અમુક મજૂરને ખબર પડતી નહીં.
હા.
પણ આમાં તો તમે જે પદ્ધતિ બતાવી એ બહુ સરળ ને સારી છે.
અને બીજા નંબરમાં એક બીજી વસ્તુ તમને એ પણ કહી દઉં ખેડૂત ભાઈઓને કે આ આપણે ટપકા મૂકી છે એ તમારે ઓછામાં ઓછા સાઠ દિવસ સુધી કાર્યરત રહેશે. એટલે એક ટપકું મૂક્યા બાદ તમારે સાઠ દિવસ પછી બીજું ટપકું મૂકવું પડશે. એટલે આંબાના પાકની અંદર એક તો જ્યારે મોર આવવાનો સમય હોય ત્યારે, અને બીજો સમય મોર આવ્યાના સાઠથી સિત્તેર દિવસના અંતરે બીજી વાર આકર્ષ એમીનો યુઝ કરવાનો છે. તો દરેકે દરેક ખેડૂત ભાઈને વિનંતી એવી કે એકવાર આકર્ષ એમીનો વપરાશ તમારા આંબાના પાકની અંદર કરી અને તમે સોનમાખના સંપૂર્ણ નિયંત્રણ તમે મેળવો.
अगर आप इस वीडियो को पसंद करते हैं तो कृपया इसे अपने साथियों को साझा करें और खेती से संबंधित जानकारी वाले वीडियो के लिए कृपया हमारे यूट्यूब चैनल को सब्सक्राइब करें।